સુરત શહેરના ડિંડોલી વિસ્તારની આ ઘટના છે. ઘરમાં એકલી રહેતી તરુણી સાથે પડોશી યુવાને દુષ્કર્મ આચર્યું છે. તે સાથે પડોશી અન્ય યુવાને અડપલા પણ કર્યા હતા. સમગ્ર ઘટના બાબતે ડિંડોલી પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ડિંડોલી પોલીસે બંને યુવાનોની ધરપકડ કરીને જેલના હવાલે કરી દીધા છે. તરુણીના માતા પિતા બહાર ગામ ગયા હતા. ભાઈ કામ અર્થે મુંબઈ ગયો છે. તે દરમિયાન આ દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.